Hare Krishna, good morning, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 12:15 અને મેં મસ્ત મજાનું જમી લીધું છે. સરસ મજાનું શાક અને રોટલી બનાવી હતું મમ્મી, બટેકાનું શાક, રોટલી, થોડું ઘણું ઘરમાં ચાપડ ચોપડને એવું બતાવી દીધું છે. અત્યારે હું જઈ રહી છું શોપ ઉપર. જો કે થોડા દિવસથી છે ને લેટ જઉં છું. ગઈકાલે પણ એવું જ હતું કે હું લેટ ગઈ હતી. ગઈકાલે વ્લોગ શૂટ નહોતો કર્યો because મારે રીલ્સને એવું બધું શૂટ કરવાનું હતું. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે અમારા કામ ઉપર. હું શોપ ઉપર જઈશ, નિકેશ ઓફિસે જશે અને નિશી ઉપર નિકેશની જોડે આજે ઓફિસ ઉપર જાય છે. તો આજે આપણે એનો એક્સપિરિયન્સ પૂછીએ. હેલો મમ્મી, જય Shri Krishna, good morning.
hello, જય શ્રી Krishna, good morning.
સરસ મજાનું શાક ને રોટલી હતું, મજા આવી ગઈ ખાવાની.
મજા આવી ગઈ ને? બસ તો મજા આવી જોઈએ ખાવામાં.
યસ, મમ્મીના હાથની. યસ, મમ્મીના હાથની તો ગરમ ગરમ રોટલી મળે છે.
હમ.
શું બહુ લકી છું કે સાસુના હાથની બી ગરમ ગરમ રોટલી મળી રહી છે.
હમ.
નિકેશનો ફોન ચાલુ હતો, નહીં તો હું એક રીલ્સ લેવા બનાવવાની હતી.
અચ્છા.
તમે ત્યાં બે મન રોટલી ના આપવાય ગરમ ગરમ, આમ હાથ તમારા જલતા જલતા, તો એની રીલ્સ લેવી હતી મારે, પણ નિકેશનો ફોન ચાલુ હતો એટલે.
હા. હા. હમ હમ.
શું કહેશો?
અચ્છા, ક્યારે? કોક દિવસ.
હા, કોક દિવસ.
હમ.
એમ તો રોજ ચાલુ જ હોય છે, પણ રીલ્સનો વ્લોગનો ટાઈમ નહીં રહેતો.
હા. તો બસ જો બીજું નવું વરસ આપણા માટે તો કાયમ સારું જ હોય.
શું કહેશો, કેવું રહ્યું નવું વર્ષની શરૂઆત? યસ, ઓકે.
હમ.
હવે છે ને લાલો મૂવીનું બહુ ફેમસ થયું છે, કૃષ્ણ ભગવાન ઉપર એ મૂવી બન્યું છે, પણ આપણા નજીકમાં કોઈ જગ્યાએ છે નહીં, તો કદાચ આપણને ચાન્સ મળે તો જોવા જઈશું ને?
હા. અચ્છા. હા હા. હા, ચોક્કસ, લાલુનું જ પહેલા જોઉં.
યસ, ઓકે. સો ગાઈઝ, અમે લોકો ટ્રાય કરીશું કે અમને લોકોને ક્યાંક નજીકમાં મળી જાય, બરાબર ને?
તો હમ. હા હા.
આ તો નિશિવ શું કહેતો હતો? શું ભરો?
મારું ટિફિન.
મારું ટિફિન ભરો. યસ, ચલો આપણે નિશિવને મળીએ.
હમ.
નિશિવ, હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નિશિવ તમારી જોડે આવે છે આજે, બરાબર ને? એના ટોયસ ભર્યા છે, વોટર બોટલ ભરી છે.
ભાઈ જો રેડી થયો બેગ લઈ.
યસ, અને તમે શું કહેતા હતા હમણાં નિશિવનું?
શું?
કેવો લાગે છે?
આમ ભાઈ જેવો.
ભાઈ છે, ભાઈ.
ભાઈ બનાય ભાઈ.
યસ, ભાઈ જેવો લાગી રહ્યો છે. ચલો જઈશું.
એનો શર્ટ બટ એવો પહેર્યો છે, પાછું જીન્સ એવું પહેર્યું છે.
એના કપડાં તો હું જ સિલેક્ટ કરું છું, બહુ સરસ. બધા વખાણે, નહીં વખાણતા? નિકેશે જો કે વખાણા, નિકેશના કપડાં બધાએ વખાણે, ખબર છે કે ખુશી દીદી બહુ મસ્ત લાગે.
પણ મારી ચોઈસ સારી હશે ત્યારે મેં તને સિલેક્ટ કરી, ત્યારે તું એવું સારું સિલેક્ટ કરી શકે ને ભાઈ.
આહા આહા, બરાબર.
શરૂઆત મેરે સે કી ના. તો
આપણે તો ઝૂકવાનું તો કોઈ દિવસ થતું જ નહીં, ભલે ગમે એવો વાંક હોય નહીં.
ઝુકેગા તું સાલા, ઝુકેગા, ઝુકના ક્યું है मेरे को.
બરાબર છે, ચલો જઈશું.
ચલો જઈશું.
યસ, અત્યારે વ્લોગ એટલા માટે ગાઈઝ સ્ટાર્ટ કર્યો તો આખો દિવસ છે ને વ્લોગ લેવાનો મૂડ રહે છે, નહીં તો પછી વ્લોગ લેવાનો મૂડ જ નહીં રહેતો.
યસ, ચલો. એ હીરો આવે છે, આમ જુઓ અંદર આમ પપ્પા.
સો બીજી એક વસ્તુ કે રેન્ટ ઉપર આપણા ત્યાં આઉટફિટ બધા રેડી થઈ ગયા છે અને રેન્ટ ઉપર સ્ટાર્ટ પણ થઈ ગયા છે, એટલે ઘણા બધા લોકોની ઇન્ક્વાયરી પણ અત્યારે સ્ટાર્ટ થઈ ગઈ છે. બહુ જ સારો એવો રિસ્પોન્સ છે, તો એના માટે બધાને thank you, thank you, thank you so much.
નિશુ આઈ જા બેટા.
અને નિશુભાઈ છે ને અત્યારે શરમાઈને જતા રહે.
આયો આયો, હીરોની જેમ આઈ જલ્દી
નિશુ, 3 2 1 રેડી.
આઈ જા.
યે, ચાલો નિશુ ઢીટ્યો.
નિશુ જીતી ગયો.
બાને જય શ્રી કૃષ્ણ જેમ બે કોણ કહેશે? નિશુ ઓફિસ જઈશ, કહી દો. ચલો. હા
બાય બાય, ટાટા.
હા બેટા,
બાને ટાટા, જય શ્રી કૃષ્ણ કર દે. ચલો
જય શ્રી કૃષ્ણ.
ટાટા.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ.
નિશુ ઓફિસ જાય છે, લંચ બોક્સ લીધું તે? નિશુ ટિફિન બોક્સ લીધું? ઓકે. રશ્મિ,
બસ, હેપી ન્યુ યર.
વેકેશન પતી ગયું મેડમજીનું?
પતી ગયું વેકેશન, ખતમ.
અમે ઉદયપુર ફરવા આવ્યા હતા, તું અમને મળી જ નહીં યાર, આવું ચાલતું હશે?
અરે, મેં ફોન તો કર્યો હતો પણ આપણે મેળ જ
ખાલી ફોન શું કરવા કરો? તું ફતેહસાગર જ હતી તું, હું બી ફતેહસાગર હતી.
પણ તમે જતા હતા અને અમે લોકો આયા તો પછી કેવી રીતે મેળ બેસે?
હા, એ બી છે. શું કે તૃપ્તિ, કેવી રહી દિવાળી? કે તમારે રહી એવી મારે રહી નહીં <laughs> બંનેના. ગાઈઝ, કેવું હતું ખબર છે, અમે બંને બીમાર હતા, બરાબર? અત્યારે રશ્મિબેન કહીએ કે રશ્મિ મેડમ કહીએ, ફોન કરીને બોલાયા છે, કેમ કે હવે આજથી અમે અમારા રીલ્સના કામમાં લાગી જવાના છે. તો અત્યારે થોડું ઘણું રેન્ટલનું કામ હતું ને એ બધું પતાવી દીધું છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે રીલ્સ માટે. બાપુનગર સાઈડ જવાનું છે, બરાબર? નવા કામ ધંધો કરીશું ને, નહીં?
યસ, વેકેશન ખતમ, બેક ટુ વર્ક.
અને ગાઈઝ, અમારે રશ્મિ મેડમ એવું કહે છે કે હા ભાભી, હું બી રીલ્સ સ્ટાર્ટ કરીશ, જોઈએ છે ક્યારે કરે છે, મુહૂર્ત ક્યારનું છે,
મુહૂર્ત, હા, જોવડાઈ દઈએ, સરસ મુહૂર્ત પર સ્ટાર્ટ કરીએ.
બરાબર? ગાઈઝને આપણે પૂછીએ કે કેટલો સપોર્ટ કરશે, બરાબર? આની અંદર કોમેન્ટ્સ આવશે તો રશ્મિ સ્ટાર્ટ કરશે ને?
ઓકે, હા, પાક્કું.
અને સ્પેશિયલી હું કોમેન્ટ કરવાનું કહીશ હેમા આંટીને, તમે સ્પેશિયલી મારો આ વ્લોગ જોજો ને તમે કોમેન્ટ કરજો કે તમારું શું કહેવું છે. હેમા આંટી એટલે હું તમને લોકોને કહી દઉં, એને મમ્મી છે, એ બિચારા એવું કહે છે કે ખુશી ભાભી સારું છે કે તને આટલું કહે છે ને તું નહીં કરતી, બરાબર? એટલે અમારા મેડમ છે ને કઈ વસ્તુ માનતા નથી, કોઈનું, એની મમ્મીનું નહીં માનતા, કુછ ભી કે.
માનીશ માનીશ, હવે માનીશ માનીશ, પાક્કું.
ઓકે, સો ગાઈઝ, ચલો અમે લોકો જઈએ. અને અહીંયા અત્યારે તૃપ્તિ એકલી જ રહેવાની છે શોપ ઉપર. અમુક જે કસ્ટમર બધા અત્યારે રેન્ટલ માટે આવે છે એ લોકોને હેન્ડલ કરશે. જો કે તૃપ્તિ હેન્ડલ નહીં કરતી, એ લોકો તૃપ્તિને હેન્ડલ કરે છે. તૃપ્તિ બિચારી કંઈ બોલે જ નહીં, જે કે એમ સાંભળ્યા જ જાય, નહીં તૃપ્તિ? મજાનું જમવાનું છે, ડુંગળી, ટમેટા અને રજવાડી ખીચડી બનાવી છે. તો ગાઈઝ છે ને, થોડા ટાઈમ પહેલાં અમે લોકો ગયા હતા કાઠિયાવાડી હોટલમાં ખાવા માટે અને રજવાડી ખીચડી ટ્રાય કરી હતી, બહુ જ સરસ ભાઈ હતી ત્યાં આગળ. અને એના પછી મમ્મીએ બનાવી હતી ઘરે. અને શિયાળો આવ્યો ને તો બધા જ વેજીટેબલ્સ મળતા હોય, તો આ વખતે અમે એવું કીધું કે ભાઈ વેજીટેબલ્સ બધા લઈ આવો અને રજવાડી ખીચડી બનાવો. મારા હાથ જોઈ લો, હળદરવાળા બતાવું. મેં આજે છે ને હળદર સુધારીને એવું બધું કર્યું છે, કેમ કે હળદર મારી ફેવરેટ છે અને ખાવા બેસું ને એટલે મને બધું જ જોઈએ હવે શિયાળામાં. મમ્મી ટ્રાય કરી તમે?
બોલો.
નહીં ચાખી?
મેં હજી ચાખી જ નથી હો.
ઓકે, નિકેશ કેવી લાગી?
એટલે હોટલ વાળાનું ચણોય ના આવે એવી જ ખીચડી છે.
ઓહો, તો આપણે ચાલુ કરી દઈએ સાસુ વહુની રજવાડી ખીચડી, સવાર સવારમાં કે બપોર બપોરમાં?
અરે જોરદાર બનાવી છે. હા તો ચાલુ કરતો, હાલો નાખી દઈએ.
બરાબર.
આપણે દુકાનમાં જ નાખી દઈએ ને અંદર.
શરમ કરો શરમ. હા, સાચી વાત છે. એમ બી અમારે ત્યાં છે ને થોડું ઘણું પ્રોબ્લેમ છે, જે નાસ્તા પાણી કંઈ સારા મળતા નહીં, એટલે રજવાડી ખીચડી ચાલુ કરાય. ચલો ગાઈસ, તો ફટાફટ ખાઈ લઈએ. અને હવે જો મારા હાથ પછી છે ને મેથીને એવું સુધારીશું ને, મહેંદી ના પેલું શું પીલે હાથ, હા હલ્દી વાલે હાથ હો ગયે હૈ મેરે.
હલ્દી વાલે હાથ.
સો બસ ચલો ખાઈ લઈએ. ટ્રાય ખાઈ લઈએ એટલે મારે જ ખાવાની, તમારા લોકોને તો ખાવાની નહીં, તમારા લોકોને તો ખાલી જોવાનું જ છે. તો હું ફટાફટ ખાઈને ટ્રાય કરીને તમને લોકોને કહું કેવી લાગી. થઈ ગયા છે રાતના 11 અને ખરેખર જમવાની એટલી બધી મજા આવી ગઈ. રજવાડી ખીચડી અને બહુ સુપર ટેસ્ટી હતી. અત્યારે અડધી રાત્રે ખબર નહીં કોણ યાદ કરે છે. સો બસ ગાઈઝ, બહુ સારો એવો રિસ્પોન્સ આપી રહ્યા છો તમે લોકો મને. હું વ્લોગમાં મારું 100% આપી રહી છું, તો સામે સામે જેટલા બી વ્યુઅર્સ છે બધા જ મને મતલબ કહેવાય ને કે જો એક તો પહેલાં મારી ભૂલ છે કે હું રેગ્યુલર વ્લોગ નથી મૂકતી. જો ગાઈઝ, અત્યારે પ્રોપર વ્લોગ શૂટ કરું છું તો હિંચકી મને હેરાન કરે છે. તો પહેલાં તો હું પ્રોપર વ્લોગ શૂટ નથી કરતી, અપલોડ નથી કરતી. પહેલાં તો મને બહુ સારો એવો પ્રેમ આપ્યો છે, બટ અત્યારે જેમ હું ટ્રાય કરી રહી છું એમ તમે બધા જ મારા માટે ટ્રાય કરી રહ્યા છો, તો બધાને thank you so much. બહુ જ બધો પ્રેમ મારા તરફથી. બસો કે મને એવું લાગે છે બહુ જલ્દી પૂરા થઈ જશે. થિંક મારા બર્થડે સુધી પૂરા થઈ જવા જોઈએ, બટ જોઈએ છે કેવું કેવું રહે છે, કેમ કે એક વર્ષ થઈ ગયું છે. 200 કે પૂરા થવાની એટલી આસ લઈને બેઠી હતી હું કે હમણાં મારા પૂરા થઈ જશે, હમણાં મારા પૂરા થઈ જશે, બટ થયા જ નહીં. કંઈ નહીં, જોઈએ છે આ વખતે. મેં લાસ્ટ યર એવું કીધું હતું કે 31 ડિસેમ્બર સુધી થઈ જશે તો આપણે આવું કંઈક કરીશું, આવું કંઈક કરીશું, બટ લાસ્ટ યર તો ના થયા. ખબર નહીં આ વર્ષે થાય છે કે નથી થતા. હોપ કે થઈ જાય. અને બસ આવો નવો પ્રેમ આપતા રહો, આવો નવો સપોર્ટ કરતા રહો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે. પ્લીઝ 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 કોમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરો ને એની સ્લાઇડ કરશો ને બે ડોટ આવશે, બરાબર? તો તમે સ્લાઇડ કરશો ને એટલે હાઇપનું બટન આવશે. પ્લીઝ હાઇપના બટન ઉપર ક્લિક કરજો અને મારા વિડીયોને બહુ બધો પ્રેમ આપજો, સપોર્ટ કરજો. Thank you so much for watching this vlog. જો આ વિડીયો ગમે હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.